આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા પ્રથમ કન્ટેનરને પ્રસ્થાન. ગત વર્ષે આણંદ ખાતેથી અમેરિકામાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરવામાં આવી હતી. આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા કન્ટેનરને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સહિત અન્ય મહાનુભાવોએ બોરિયાવી ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું. આણંદ જિલ્લો હંમેશા સહકારી ક્ષેત્રે અગ્રેસર રહ્યો છે, જેની યશ કલગીમાં સમગ્ર ભારતની એકમાત્ર F P O The One Gujarat Organic Farm Producer Cooperative સોસાયટીના માધ્યમથી વધુ એક ચોગું ઉમેરાયું. આ એફપીઓએ સૌપ્રથમ દરિયાપારના દેશોમાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરી છે, જે આણંદ જિલ્લા માટે ગૌરવની વાત છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે એફપીઓની સંકલ્પના રજૂ કરી હતી, જે અન્વયે આણંદ જિલ્લામાં ભારતની સૌપ્રથમ The One Gujarat Organic Farm Producer Cooperative Society નામની એફપીઓ દિવ્યેશભાઈ પટેલ દ્વારા ઊભી કરવામાં આવી હતી, જેના થકી ગત વર્ષે પણ અમેરિકામાં પ્રાકૃતિક ખેત પેદાશો આધારિત ઉત્પાદનની નિકાસ કરવામાં આવી હતી. જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોનું નિકાસ કરવા માટેનું પ્રથમ કન્ટેનરને બોરિયાવી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને મહાનુભાવો દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. એફપીઓના અગ્રણી શ્રી દેવેનભાઈ પટેલે સંસ્થાના નિર્માણ તથા કાર્યોની રૂપરેખા આપીને સમગ્ર રાજ્યમાંથી આવેલ ખેડૂતોને પ્રાકૃતિક ખેત પેદાશોની વિદેશમાં ભારે માંગ છે તે પીપીટીના માધ્યમથી સમજાવ્યું હતું. જર્મનીમાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસને તેમણે સામૂહિક ખેતી અને સામૂહિક ખેડૂતોના વિજય સમાન ગણાવ્યો હતો. આ પ્રસંગે પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના નાયબ બાગાયત નિયામકશ્રીઓ તેમજ રાજ્યભરમાંથી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.